બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે manrega કૌભાંડમાં સપડાયા છે, પોલીસના ચોપડે આરોપી બન્યા છે, તે મામલે હવે નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડ છે, તેમના બંને પુત્રો દેવગઢ બારીયા અને ધાનપુરામાં જે પ્રકારે manrega નું કામ ચાલતું હતું, આ કામ કેવળ ને કેવળ પેપર પર તેમની એજન્સીએ બતાવ્યું અને સરકાર પાસેથી કરોડો રૂપિયા તેમણે મેળવી લીધા. તેમની એજન્સીઓમાં તે આરોપી છે, સરકારી અધિકારીઓ પણ છે અને અન્ય એજન્સી પણ આરોપી બની છે. પરંતુ સ્વાભાવિક છે કે એક મંત્રીના જ બંને પુત્રો જ્યારે પોલીસના ચોપડે આરોપી બને ત્યારે તેમની ચર્ચા સૌથી પહેલાં થાય તે સ્વાભાવિક છે, કેમ કે સરકારના મંત્રીના જ બંને પુત્રો આ સરકારનું કરોડો રૂપિયાનું કરી નાખે તો સૌ કોઈ લોકો અચંબિત પણ થઈ જાય છે. બળવંત ખાબડ અને કિરણ ખાબડ છે તે બંને પહેલા આરોપી બને છે, ત્યારબાદ બંનેને આજ કોર્ટ જામીન આપે છે અને ત્યારબાદ ફરી વખત આ કિરણ ખાબડ પર ગુનો દાખલ થાય છે અને તેમની એજન્સીએ વધુ એક કૌભાંડ આચર્યું છે તેવો આરોપ પણ લાગે છે. અને આ મામલો કોંગ્રેસના જે બનાસકાંઠાના સાંસદ છે ગેનીબેન ઠાકોરે હવે અવાજ ઉઠાવતા એક નિવેદન આપ્યું છે.
ભારતીય જનતા પાર્ટીને કોઈ એવોર્ડ આપવાનો થતો હોય તો એ સૌથી મોટો અત્યારે સમગ્ર દેશને ગુજરાતની અંદર એ ભ્રષ્ટાચારનો એવોર્ડ એના નામે આપવાનો થતો હોય તો પહેલા નંબરનો એવોર્ડ એમને મળે. હું અભિનંદન આપું છું અમિતભાઈ ચાવડાને કે એમને દાહોદ જિલ્લામાં 100 કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરેલા ભારતીય જનતા પાર્ટીના મંત્રીને અને એમના દીકરાઓએ સતત એમણે વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો, સતત વહીવટી પ્રક્રિયામાં આગળ વધ્યા અને આજે ભારતીય જનતા પાર્ટીના મંત્રીના બે દીકરા જેલમાં પુરાવ્યા હોય કે તમે ભ્રષ્ટાચારી છો એ સાબિત કરી બતાવ્યું હોય. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે ચાલે? કોઈ પણ સરકારને લોકો એને જનાદેશ આપે, બહુમતી આપે તો એના ખાતા પ્રમાણે મંત્રીઓ બનાવે. એ ભારતીય જનતા પાર્ટીમાં પેરેલલ બે સરકારોની રચના થાય, એક નામના થાય, એક નિર્ણય લેવાવાળા થાય, ત્રીજા પાછા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ આ જુગારના અડ્ડા ધરાવવા ચલાવવા વાળાનો એક સરદાર બને, એક દારૂના ધંધા કરવા વાળાનો સરદાર બને, એક કામ જે કન્સ્ટ્રક્શનના ચાલતા હોય એમાં ભ્રષ્ટાચારના ખાતાની વેચણી થાય, અને ખાતાની વેચણી એટલે કેવી? લોકોની સુખાકારી માટેની ખાતાની વેચણી નહીં, પણ આ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો અને લોકોને કઈ રીતે હેરાન કરવા એની પેરેલલ બોડીની રચના કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી કરે છે.
આમાં બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે આ બચુ ખાબડ જે સરકારના મંત્રી છે તેને લઈને આજ ગુજરાત સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે અને ગુજરાતમાં જે પ્રકારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને વારંવાર ભારતીય જનતા પાર્ટીના નેતા અને મંત્રી સપડાય છે તેને લઈને પણ તેમણે આકરા પ્રહાર કર્યા છે. મંત્રી બચુ ખાબડના જે પ્રકારે બંને પુત્રો આ manrega કૌભાંડમાં આરોપી બન્યા છે ત્યારબાદ મંત્રી બચુ ખાબડની પણ સતત સચિવાલયમાં ગેરહાજરી દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.